હાલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? મજામાં ન હોય તો મજામાં જ રહેવું પડશે, કેમ કે આ જિંદગી છે તો સુખ દુઃખ તો આવ્યા રાખે, તો આપણે મજામાં જ રહેવાનું છે.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સ્વાગત છે આજના મારા નવા વિડીયોમાં. આજે તો આપણે વિડીયોનું સ્ટાર્ટ બહુ મોટું કર્યું છે, કેમ કે બપોર પછી આપણે વિડીયોનું સ્ટાર્ટ કર્યું છે. સવારમાં જો મારે ગેસનો બાટલો આજ પતી ગયો છે, એટલે આપણે જો અહીંયા સૂલે રાંધવાનું કામ ચાલુ કરી દીધું છે. અહીંયા બે બાટલા છે ગેસના, તોય મારે ચૂલે રાંધવું પડ્યું. અમારું આ ગેસના બાટલામાં ગેસ પતી ગયો છે અને આમાં આપણું સિલિન્ડર આવતું નથી ગેસનું, એટલા માટે હવે આપણે પાછું બીજા કાલે જવું પડશે. બીજા ગામથી અમારે ગેસના બાટલા આવે છે, અહીંથી નથી આવતા. એટલે આજ તો રવિવાર છે એટલે બધું બંધ હોય, એટલે હવે કાલે સવારે 9 વાગ્યા પછી જાહે, વીરના પપ્પા જાય છે અને બીજો ગેસનો બાટલો લઈ આવશે. ને અહીંયા આપણે ઘરનું કામ તો કપડાને એવું તો ધોવાઈ ગયું છે, પણ બપોરના વાસણ જોઈ જે બાકી છે ઉટકવાના, તો થોડોક તડકો છે એટલે મારે આજ હમી કરવી છે. તુવેરની દાળ થોડીક લઈ આવ્યા છે, તો એ હમી કરવાની છે. પછી ટાઢો પોર થાય છે, પછી આપણે વાસણ ઉટકી નાખશું. અહીંયા જો કંઈક વીર રમકડા કરવા માંડ્યો. શું કરશો વીર? શું બનાવીશો?
મંદિર મંદિર
મકાન બનાવીશો?
મંદિર
હા, આ મંદિર થોડું બનાવવાનું હોય,
ના, અહીંયા બનાવ.
મકાનનું કે જો તમારે કડિયા જોતા તમારા વીરને બહુ આવડે છે સરસ જો કામ કરતા. ઈટડા જો આમથી આમ કરશે ને આમથી આમ કરશે. અહીંયા રેતી ઉપર બધી ઈટું હતી, બધી લઈ લીધી છે, રેતી આખી બધી ઉઘાડી કરી નાખી છે. અને અહીંયા મકાન કરે ને સામે મકાન કરે. હાલે હવે ઈટું તો નાખી દે, કયા પછી નાખી દઈશ?
પછી 5 વાગ્યા પછી મારે લેસન કરવા
તો પરીક્ષા ઢુકડી આવે છે, તારે કઈ પરીક્ષામાં પાકું નથી કરવાનું?
કરવાનું છે ને.
કઈ
પછી 5 વાગ્યા પછી
5 વાગ્યા પછી કોઈ પરીક્ષા પાકી કરે?
અંદર કરતા
કોણ હંધાઈ કરતા હોય?
મારા દોસ્ત આવે.
તમારે જો કોઈને મકાન કરવું ને તમારા વીરને કહેજો, જો વીર આ રીતના જો ઈટું ગોઠવે છે ને આવી મહેનત કર્યા રાખે છે. તો મારે હવે દાળ હમી કરવાની છે, તો હું ફટોફટ દાળ લઈ આવું ઘરમાંથી અને પછી હમી કરી નાખું. પછી આપણે સાંજેકના વાસણ ને એવું બધું છે આજ ધોઈ નાખશું. ને આજ તો મારે હારની વાળુનું રાંધવાનું થાય છે સૂલે, કેમ કે અમે દેશી ચૂલો તો આપણે પહેલેથી વાપરો જ, ગેસ તો અમારે 5-6 વર્ષથી જ આવ્યો છે. પહેલાં અમે સૂલે જ રાંધતા હતા ને હવે પાછું આજ આપણે સૂલે રાંધવાનું છે. આજ હાંજની વાળુનું બધું આપણે ગેસે નથી રાંધવાનું, સૂલે રાંધવાનું છે. ચાલો અત્યારે મારે દાળ હમી કરવી છે, તડકો બહુ છે એટલે કઈ અત્યારે મેં ચા પાણી બનાવ્યો તોય આપણે જો ચૂલો હરગાવીને ચા પાણી પી લીધા છે. અને હવે મારે દાળ હમી કરવી છે, તો હું દાળ હમી કરી નાખું ને. આજ તો આપણે ચૂલે સાંજે રાંધવાનું છે, એટલે આપણે વહેલા હેરે ચૂલે રાંધવું જશે, કેમ કે હમણે ચૂલા રાંધતા નથી ને એટલે ફાવતો નથી બહુ ચૂલો, આમ ધુમાડો એટલો લાગે છે ને એટલે ગેસે રાંધવું છે. હમણાં થોડાક દી ચૂલો આપણે હરગાવતા જ નથી, એટલે હવે આજ તો ચૂલે રાંધવાનું છે. પહેલાં પણ હું ડાયર હમી કરી નાખું.
તુવેરની દાળ મારે હમી કરવાની છે, કેમ કે જો આમાં કંઈ એવું ફોતરી કે એવું બહુ નથી, થોડીક ફોતરી છે, આ પોરુકી છે એટલે થોડીક ફોતરી આવી છે, જે આપણે ફોતરી ઝાટકશું એટલે વહી જાય છે. ને થોડીક આપણે ઓણ થઈ છે એ જે આપણે ઘંટલે ડાયટ બનાવવાની બાકી છે.
ને આમેય તે આપણે ઉનાળામાં તો બાયુને કામ ખૂટે જ નહીં. ઘઉંના દહીણા કરવાના હોય, ચણાની ડાયરું કરવાની હોય, તુવેરની ડાયરું કરવાની હોય, અડદની ડાયરું, બધી ડાયરું કરે. હું હોતન કરું છું અડદની ડાયરું એવું બધું, પણ આજ મારે સૂલે રાંધવાનું છે ને એટલે થોડુંક વહેલા હેર બધું કામ ફટોફટ કરવાનું છે કે આપણો આજ ગેસ પતી ગયો છે ને અમારે અહીંયા ગેસ બાર ગામમાં મળે છે, અમારા ગામમાં નથી મળતો, અમારે ઇન્ડિયાનો છે એ. એટલા માટે જો એટલે મેં કીધું ફટોફટ હું દાળ પહેલાં હમી કરી નાખું ને પછી બપોર પછીના વાસણ પડ્યા છે એ બધા ઉટકી નાખું, તાવર ઓલા પાણી આવી જશે ને બધું આવી જશે કામ. આપણે બાયું માણાને ઊંચું ખૂટે જ નહીં કોઈ દી કામ. આમાં વીરના પપ્પા એમ કે તમારે બાયું શું બેઠું બેઠું કામ, પણ જણને શું ખબર હોય કે ઘરે કેટલું બધું કામ, આપણે ઘરનું બધું કામ કરવું પડે. સવારે ઉઠીને ચા ને રોટલી ને રાંધવાના ને વાસણ ને કપડાં ને કાંઈ કામનો ગણતરી જ ન હોય, એટલે બાયુનું કામ હોય. તોય અમારા વીરના પપ્પા એમ જ કહે તમે બાયું બહુ થાકી જાય, થાકી જ જાય ને હવે ઘરના કામ એવડા કરતા હોય તો ન થાકી જાય. ચાલો મારે હવે ડાયર હમી કરવાની છે તો બધા પેલો ફટોફટ ડાયર હમી કરી નાખું. ફેર આપણી હમી થઈ ગઈ છે, મસ્ત મજાની ડબલામાં ભરી દીધી છે. હવે ટાઢો પોરે થઈ ગયો છે, તડકો ઓછો થઈ ગયો છે અને આપણે હવે વાસણ ઉટકી નાખવી. પછી આજ તો વહેલા હેર આપણે ચૂલે રાંધવાનું છે, પછી આપણે વહેલા હેર ચૂલે રાંધી નાખશું. અહીંયા જો છોકરાઓ રમવા માંડ્યા છે, અહીંયા અવિનાશી જો રમે છે, અહીંયા વીરે મકાન બનાવ્યું છે ઈટુનું જો સાણી. હાલો હવે હું ફટોફટ પહેલાં વાસણ ઉટકી નાખું, તુવેર બુવેર મૂકી દઉં ને પછી વાસણ ફટોફટ ઉટકી નાખું. પછી આપણે 6 વાગે આપણે રાંધવાનું ચાલુ કરી દઈશું.
આપણે ઘરનું કામ બધું થઈ ગયું છે. જો અહીંયા મેં રસોઈ બનાવવાનું પણ ચાલુ કરી દીધું છે.
અહીંયા જો ડાયર બાફા મેલ દીધી છે મગની. આજ મારે મગની ડાયર બનાવી હતી એટલે જો આપણી ડાયર બફાઈ ગઈ છે અને આપણે વઘાર માટે જો બધું તૈયારી કરી લીધું છે. તો હું ફટોફટ વઘારી નાખું, જે મારે રોટલી કરવાની બાકી છે. પછી આપણે રોટલી ફટોફટ કરી નાખી, કેમ કે નકર અંધારું થઈ જાય છે. ચાલો આપણે ફટોફટ આજ અત્યારે ડાયર વઘારી નાખવી.
દાળ મેં વઘારી નાખી છે મસ્ત મજાની, વઘારીને પાછી ઘરમાં મૂકી આવીશું. ને અહીંયા જો હું રોટલી કરવા બેસી ગઈ છે.
તો આપણે Chula ઉપર રાંધી નાખ્યું છે. જો આપણે મગની દાળ બનાવી નાખી છે. આ તપેલું કાળું થયું ને એટલે આપણે કડાઈમાં તપેલું રાખી દીધું, જેથી કરીને આપણા જે ધાબુ આવે એ બગડે નહીં. રોટલા આપણે બનાવી નાખ્યા છે Chula ઉપર. આજ તો બધું મેં Chula ઉપર રાંધ્યું, કેમ કે ગેસનો બાટલો પૂરો થઈ ગયો હતો એટલે એટલા માટે જો Chula ઉપર આપણે રાંધી નાખ્યું છે વહેલા સતું. અને અહીંયા આપણે વિડીયાને પૂરો કરી દેવી સવી. આજનો મારો વિડીયો સારો લાગે તો વિડીયાને લાઈક કરજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.